વાહ, એ કેમ પણ વાહ. હાલો તો આપણે જોઈએ તો 57 બોલો. હવે તરીકે ખેંચો તો મનસુખભાઈ એકાથી.
સીધું કે?
હા. હે.
ને હાલતું મારતે.
શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં જ છો ને? મજામાં જ રહેવાનો. બાકી મારી ચેનલ અંદર તમારા બધાનું સ્વાગત છે. ને અમે ગયેલા હતા આજમાં કારેજમાં કા તો કારેજમાં ગયેલા હતા ને બપોર ઉપર થઈ ગઈ છે ને હવે અમે જઈએ છીએ ઘરે. પણ ડાયરેક્ટ હજી ઘરે નથી જવાનું, પહેલા આંગણવાડીમાં જવાનું છે. તો ના જાહું તો મને એમ છે કે હવે આપણે યુટ્યુબર તો સહી જ છીએ. આપણે યુટ્યુબર તો એમ નહીં, યુટ્યુબર તો સહી જ કા તો પછી અમારે તમને વીડિયો બનાવીને તો દેખાડવો તો પડશે, તે વ્લોગ દેખાડવો પડે ને શું? હા યાર, તો તમે
આજનો આપણે સવારથી નીકળી ગયેલા હતા એટલે મોડો મોડો વીડિયો શરૂ કર્યો છે, કારણ કે એના કામ આવી ગયું એટલે ભાઈકા પછી વીડિયો.
હા યાર, આપણે શું કહેવાય, તો કાંઈ વાંધો નહીં, બિના રહેજો. અને હાલો નેન્સી, મજા આવે ને? વાહ, નેન્સી અમારા આજ મોજમાં છે ભાઈ. એ બળદ ગાડી આવે, હાકો. કાં પકી ગયા આપણે?
મામા
ગામમાં પકી ગયા અમે. તમે ગામમાં પકી ગયા ને વાળ કપાવા વાળી દુકાન આ અહીંયા જરી યાર છે ને, જોકાપ જોકાપ. કાંઈ વાંધો નહીં, ચાલો એ જોઈ એટલે એમ થાય કે લે મારો વીડિયો એમ આવી જોઈએ કે મારો બેટું લે. હાય નેન્સી, નેન્સી. તો મિત્રો ફાઇનલી આપણે આંગણવાડી પકી ગયા. નેન્સો બાય બાય. હા હાય. હે ત્યાં છો તમે આંગણવાડીમાં આવ્યા?
હા.
આંગણવાડીમાં આવ્યા છે, અંદર ગયેલા છે ને. આમ જો અમે છે ને જોખાણા ને બેયનું વજન એક સરખો સેમ. વાહ, પૈસા વસૂલ. કા નેન્સુ?
દાદા.
57 કિલો વજન મારો ફિટ, 57 કિલો એનો વજન ફિક્સ. બેયનો વજન એક મસ્ત સુપર આવ્યો ભાઈ, જોરદાર. એ જો 9 કિલોનું નેન્સુ વધતી નહીં તો વધી જશે કઈક હો. હા ઉતર. હાલો તો આપણે જોઈએ તો 57 બોલો ફિક્સ. અને ઓલીને 57 છે. હાલ તેરી હાલ તો આ કેમ પકડી રાખે અમને? સર વાહ, એ કેમ પણ વાહ. તમે કઈ સમજો મિત્રો ભાઈ? હું તો કઈ અડધે પકી જાય. શું કેતો બેટા? બધા મારા બાપ શું કે કેતા હોય? અડધે પકી જા ઘરે આયેલા થઈ ને? ઘરે આયેલા થઈ છે મિત્રો ફાઇનલી. ઓ મનસુખા, તમને બતાવું કોકરે વાત કરતા કરતા બી બે ફોન વાત કરે. બોલો તો એક તો ખિસ્સામાં નાખી દીધો કે એક તો ખંભે કંઈક લઈને આવે. લે કોદાળી, એ કોદાળી લઈને કઈ બાજુ ભાઈ બંધ?
હા, તમારી પાસે આવ્યો જોઈ લો ભાઈ.
એ લે તો આ ભાઈ બંધ મારો જીગરી જાન છે, કેદુનો કપામાં વી ગયેલો હતો ને હમણાં આવી જશે, તો આજમાં તમને કંઈક જોવા મળશે પાછા કા.
હા.
હવે આવી છે, શું કહેવાય, કાંટો મારવા આવવું પડે ને કપામાં લેવા એટલે કેટલા પૈસા લેવા? 2-3 લાખ?
હા, 2-3 લાખ લેવા.
હે?
તો.
વાહ, 2-3 લાખ રૂપિયા લેવા. બોલો, જોતા થોડાક લીધા તો મારા વાલા ઉશીના કા નેનસો નેનસો. તમે કહી દે ચચા એમ તો કઈ બોલે, હું તો સમજતો નહીં. ચલો ઘરે જઈને મળશું. હાલો ભાઈ, આપણે તો આવી જશે ઘરે કા, અને ઘરે આવી આવ્યા. આટલું જે કામકાજ 15 હજી શરૂ છે. અમારા આનંદભાઈ એકલા એકલા હતા અહીંયા. તમારા બાઈ અને આનંદભાઈ તો હાંધો કરવાનું શરૂ છે અહીંયા.
એટલું કામ થઈ જતું.
એવું છે, અહીંયા હાંધો કરવાનું શરૂ છે, પરોવવાનું શરૂ છે. નેન્સુ ભાગ ખાવા મળી છે. આ ધનજી ઊભો છે અહીંયા. મારા બાઈએ કીધું ને, એટલે કે બાઈએ કીધું ને ધનજી કહેવાનું એમ. પછી અહીંયા આનંદભાઈ આંકા પડા કરે. હવે મારે કટિંગ કરવાનું છે આ પટ્ટીને.
તમે કટિંગ કરજો, પછી હું અહીં ચડાવીશ.
અહીં છે ને આ સડાવી એની જેમ બીજું એટલે આમ એમ સડાવવાનું છે એની હારે. હું આમાંથી કાપી દઉં, પછી અહીંયા કટ કટ સડાવીશ આ કા. મસ્ત મજાના આપણે ત્રણ બોલ લીધેલા, બોલે તો ગોટા તો દેખાડીને આપીએ છોકરા. હે? લઈ તો, લઈ તો, કીશું લઈ તો, લાઈ નેનસુ, લાઈ, જલ્દી જલ્દી લાવ, જલ્દી લાવ, જલ્દી લાવ લે. તો હવે આવા ગોટા લાવ્યો આપણે મસ્ત મસ્ત. ચાલો મિત્રો, તો મસ્ત મજાનો આપણે બાંધી દીધો છે બાટલો. ઝાડનું કામ મેકવું આપણે પડતું, બાટલો બાંધી દીધો ને હવે હું જાઉં છું બાટલો ભરવા ગામમાં. દવણું એક દળવાનું છે, તો આનંદભાઈ દવણું દબી દીધું. અહીંયા છોકરા સા પીવાની તૈયારી કરવા માંડ્યા, ધનજીન, કૃષ્ણા, નેન્સી ને આનંદ. અને અહીંયા સા બનવાની તૈયારી નથી પણ શરૂ છે ને આજમાં તો ગેસ ખેલ ખતમ.
ચૂલાની ચા પીવાની.
તો આજ પીવાની સુલાની ચા, એટલે કે સુલે તો બેહું કેટલું બળ પડતું છે તો એનું મન જાણતું છે. આપણને કંઈ બળ પડે નહીં, કેમ કે તાર માથે પીવાની તે કોને
ચલો હે ગો.
પેલા હમું તો હાવ સુલો હતો તેવા.
તારે કઈ
હે?
તારે સાદ ન પીતા.
પીતા ને બા પેલા તે શું કરતા? હા, તે પેલા પ્રાઇમસ હતા હો બા, પ્રાઇમસ કેરોસન વાળા, ખબર ને? પેલા કેરોસન વાળા પ્રાઇમસ હતા તે ઈ હેગવતા, એવું છે ભાઈ. હવે ગેસ આવી ગયો, તો હવે આ ગેસ થઈ ગયો પૂરો. તો ચાલો ગેસનો બાટલો બાટલો ભરી આવી, પછી પાછા તમને મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે જો આ ખૂટા લઈ જવાના હે. બોલે તો કે આ તો જાડા છે એલા, પાતળા હતા ને છે. એ મોટા, આ તો જાડા માલ આવી જાય, પાતળો માલ હતો એ જો. હા.
હાલો ભાઈ, આવા લઈ જવાનું છે આપણે શાર. હેલો હેલો યુટ્યુબ ફેમિલી, મજામાં? વાહ, આમાં બોલો બોલો.
હા ભાઈ, ગાંડો છે.
તું બોલ તો કેવું લાગે? બોલ તો કાક, બોલ તો કાક તો બોલ, ગીત ગતો.
મારે ને બોલવું ભાઈ, મારે એવું તો મજા આવે હે યાર. ના, અમારે જગભાઈ ને મજા આવતી એમ કે.
લ્યો, આ મનસુખભાઈ કહે, આ મનસુખભાઈ આવી મજા ન આવી. બાકી આવા શાર લીધા છે લાકડા, અમારે અલગ લાકડા, હું લોખંડના ખૂટા જોઈએ છે, એ પાતળો પડે વળી દે મટા.
હા લીધું.
તમને એમ થાય કે આ ખૂટા શું કરવા છે આને?
હે
ભાઈ એમ નથી, ખૂટા મારો ભાઈ બંધનમાં નાખવાનું છે, લાકડાની જગ્યાએ આ નાખવાનું છે. આટલે જોઈ હાલે તો, નકર પછી છેવટે લાકડા નાખવા દો તો એ ગોતવા દો હે, નકર પછી અત્યારે આ નાખવાનું પ્લાન છે, ત્યાં લેવા આવ્યો છું. બે ઘરે પીડ્યા, ચાર અત્યારે લઈ જાવ તો બે ભાઈ ત્રણ ને ચાર ને 15, છ છ ખૂટે થી રહે દોરીથી. હા કે
મેં ગાળો ને જોયો ને પણ
ખાડામાં બંધન મસબા વટે ના
તો થઈ રે. હાલો નાખો છે કે ભાઈ?
થઈ રે. હાલો ભાઈ, નહીં છ થી રે એમ કે ભાઈ, બે ના પીડ્યા ને ચાર આવડે, છ થી રે. બસ જી લઈને બસમાં બે
બે જ દીધા
ના બે છે. હા
તો લેવા પડે ભાઈ એક.
એટલે
હું તો એમ તો ચાર ના છે એમ.
નહીં, ચાર અહીંયા ને બે ના એમ છ ચાર. તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા છે ને ખૂટો આપણે જોખવાનો, ઓલો ખૂટો ને જોખવાનો, પણ આ કાંટામાં મારે જોખાવાનું છે. એમાં 57 કિલો છે ને, આ સાઈડ પકડો,
હા કરે
ઓલ પા કેમેરા. 57 કિલો મારો વજન હતો, અત્યારે જોઈ લઈ
તાર વજન થી તોડે બતાવ તું થોડું છે.
કેટલે છે. હે
50 હાથ હેઠું છે.
પસા હાથ તો ભાઈ 57 થઈ ગયો પાછો અહીંયા. ચાલો તો મારું બેટું કાંટામાં આંગણવાડીમાં અહીંયા કઈ વાંધો નથી.
મારું કે
લે એટલે આમાં દુનિયા થોડે 59 59 કિલો 700 ગરમી ભરેલો ભરેલો. વાહ. તો મસ્ત મજાનું આપણે નાનકડું એવું સમક લીધું છે મિત્રો. હવે કેટલું સોટે જોઈ, આ લોખંડનું ઓલું છે ને કટકો, એમાં જોઈ. હવે તરીકે ખેંચો તો મંજુભાઈ એકાથી
સીધું કે
હા હે
ને હાલતું મારતી
હાજર નલ દિલા લે આડું તરફ કરી. વાત તરીકે કેટલો વજન છે? હાવ સીધું કહેવાનું.
ઘણા વજન છે.
તો મિત્રો ફાઇનલી આ પૂછું, આ કેટલા કિલા ઉપાડી શકે માલ તો? એ આ કેટલા કિલા ઉપાડે મોટા?
અત્યારે તો એ 10 કિલો ઉપાડે.
લે 10 કિલા જ માંથી બોલી છું ભાઈ, નકર કેટલી ઉપાડે તું પેલા?
પેલા તો ટન ઉપાડ લે.
એક ટન, એક ટન ને સોટી દે. ઓય બાપા, આ બે સમક્ષ છે ભાઈ.
તારી કે આમ જો અંગૂઠો કપાઈ દે એટલે બોલ કર્યું થી ભાઈ બોલો. એક કડા એટલે શું કહેવાય? તો કે આને સોટડો છે, આને મારે દોરી નાખવી ને તો કામ લાગે ને એમ. એટલે કોઈ મળી કોઈ મળી બોલો. વાહ, અજાય રાખો, હું જોતા નહીં લા બાડા થાહો. આવડા જો આમ કેવી સેફટી રાખે, હેલ્મેટ બેલ્મેટ અહીં. હાલો કઈ પેલા એમાં કઈ દેખાતું છે કે કઈ કળાઈ ગયેલા?
હમ ના ના.
નો જોવે ભાઈ, સાચી વાત છે, આવું ન જોતા તમે તે. હાલો ભાઈ, કટિંગ કરો. હાલો ભાઈ, તો ઘડી વારમાં અહીંયા કામ કરવા મળે, એક ભાઈ અહીંયા કામ કરવા મળે, એક ભાઈ અંદર બેઠા છે, એક ભાઈ અહીંયા કામ કરે છે ને અમે બે ઊભા છીએ ને હવે અહીંયા અમે બાંધ્યા. બોલો, એ જો અહીં જો, આમ જો ફરી ગયું તો એ રીરાય લા રીરાય એમ તો થાય છે. હવે આ ગાડી મારી છે MT CBZ. પછી આ હાલો જાવા દે, હાલો બાય બાય. એ હાવ ફરી જો પણ તો થઈ લા બાસ તમે ગાડી ભાંગી લે છે બે થી ગાડી ભાંગી લે.
હે
હાલો ભાઈ, તો અમે બાટલો બાંધી દેશે આ મનસુખભાઈની ગાડીમાં. આ મનસુખભાઈ હવે આમાં વૈયા છે અને મારી ગાડી ઓલા પણ પડી છે. આપણે અહીંથી નામ ઢોળ જવા છે, ઢમ ઢમાટે હશે. હે હું હાલે પછી શું કહેવાય કે દવણું એક અહીંયા દળાય છે, તો દવણું દળાય પછી ભાગી કાંઈ એમ છે ને, દવણું લેવા તો લેતા રહીને તો પછી ધક્કો નહીં ને મારે કા, બરાબર ને?
ખાઈને આવવાનું હોય ને પાછું.
હા, ભૂખ્યા તો આવે એમ ત્યાં જવાનું, બહુ હોશિયાર છે. હીરો મને મસ્ત મજાના રાખ્યા છે. મનસુખભાઈ પાછળ છે, હું આગળ સૌ ને ધડતા રોડ કાઢતી એને બાટલો, મારે દવણું અને ચાર ટેપ. ચાલો જાય છે ઘરે, મજા આવી ને તો પછી યાર. ચાલો હવે આપણે આવી જશે ઘરે. ઘરે આવ્યા ને ત્યાં તો હજી અહીંયા કામ શરૂ છે. હવે હાથ પડી રવા દે.
એટલું જ છે જો.
5:70 એટલું જ છે, પછી પૂરું.
પછી આ થોડું ખસે પડી, કાલ ચડાય છે.
કાંઈ વાંધો નહીં, હાલો એટલું કામ બાકી રહ્યું. હવે અમે ખૂટા બૂટા લઈને આવ્યા, આવી દોરી લીધેલ છે. પછી ઓલા પણ ખૂટા છે ને હવે અમે ભાગી દરિયામાં હો. <laughs> અને શીખી દીધે તો શીખી દીધે ના હું ભાગું દરિયામાં હવે.
શીખે તારે.
હે શીખી એ ને? વાહ વાહ, આપશે હો.
આખો દી નહીં થોડી હો.